bhabhar તાલુકાના ખારા ગામે આજે સાતમના દિવસે શીતળા માતાજીના પૌરાણિક મંદિરે ભવ્ય લોકમેળો ભરાયો હતો. ભાભર સહિત દૂર દૂરના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો પગપાળા ચાલીને માતાજી દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ભાભર તાલુકાના ખારા ગામે આજે સાતમના દિવસે શીતળા માતાજીના પૌરાણિક મંદિરે ભવ્ય લોકમેળો ભરાયો હતો. ભાભર સહિત દૂર દૂરના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો પગપાળા ચાલીને માતાજી દર્શન કરવા ઉમટી પડ્યા હતા. દર્શનાર્થીઓ દ્વારા શીતળા માતાજીને ડુમરો, સખડી, શ્રીફળની પ્રસાદ ધરવામાં આવી હતી. શીતળા માતાજીના મંદિરે શ્રદ્ધાથી દર્શન કરવા આવતા લોકોની મનોકામના માતાજી પૂર્ણ કરે છે. વર્ષોથી પરંપરાગત રીતે ભરાતા આ મેળામાં રમકડા સહિત ખાણીપીણીના સ્ટોલ પણ જોવા મળ્યા હતા. દર વર્ષે શ્રાવણ મહિનાની સાતમના દિવસે ભરાતા આ લોકમેળામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી.
શ્રી શીતળામાનો ખારા એક જૂનું નિવાસસ્થાન છે અને માની વસ્તીને ખૂબ આસ્થા છે. તો કોઈને આંખની બીમારી હોય તો માને ચાંદીના આંખ ચડાવે, કોઈને પગની બીમારી હોય તો માતાજીને પગ ચડાવે, કોઈને કોઈ પણ બીમારી હોય, કોઈ છોકરાને ટાઈફોઇડ એવું વાળી નીકળ્યું હોય તો માને મીઠું મનાવે અને પાણીનો ઘડો મેલે, માં ઠંડક આલે, એમના બચ્ચાને સુખ શાંતિ આલે અને માં એમનું બધું કાર્ય પરિપૂર્ણ કરે. બહુ જૂનું સ્થળ છે. મા ભગવતી સર્વના કાર્ય પરિપૂર્ણ કરે.
નામ તમારું? તમારું નામ?
પરસોત્તમભાઈ.